અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તળાજા શહેરમાં શિવ મંદિર ખાતે સેવાભાવી યુવાન દ્વારા બાળકોના સ્વાદિષ્ટ ભોજન નાસ્તો આપવામાં આવ્યો હતો. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારત દેશમાં વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થયું. વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો, બ્લડ ડોનેશન કેમ્પ, સેવાકીય પ્રવૃત્તિઓ સહિતના અનેક પ્રકારના કાર્યક્રમો યોજાયા અને નરેન્દ્રભાઈ મોદીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. ત્યારે તળાજા શહેરમાં શિવ મંદિર ખાતે પણ દિનેશભાઈ સી પરમાર, શક્તિ બેટરી, મહુવા ચોકડી દ્વારા પણ વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોના આયોજનની સાથે સાથે શિવ મંદિર ખાતે બાળકોના સ્વાદિષ્ટ નાસ્તો, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.